કરીએ તો જે પ્રમાણે મહત્વની બાબત એ છે કે અલગ અલગ જિલ્લામાં વરસાદને લઈને જ્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. એમાં ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી હોય, ઉત્તરની વાત હોય, મધ્યની વાત હોય કે પછી અલગ અલગ વિસ્તારોની વાત હોય, અંબાલાલ પટેલે આ આગાહી કરી છે.
વીજળી વિનાના મેઘો વરસતા નથી, વીજળી વરસાદનો માર્ગ બતાવે છે. આજે સવારે રાજ્યના ભાગમાં વરસાદ થવામાં હતો, પણ વીજળી પરિબળ નહોતું. આમ છતાં આગામી ચોવીસ કલાકમાં રાજ્યના ભાગોમાં વરસાદ થઈ શકવાની શક્યતા છે. ગ્રહોની દ્રષ્ટિએ જોઈએ તો હજુ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ જે કહેરના આફત હતી તેમાંથી હવે રાહત મળતી જણાશે. આમ છતાં જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ ઉપરાંત ઉત્તર Gujarat ના ભાગોમાં જોવા જઈએ તો પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં વરસાદ નથી થયો ત્યાં વાવ, કાંકરેજ, શિરોઈ, ધાનેરા આ ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. રાધનપુર, સાંતલપુરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પાટણના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પાટડી, દસાડાના ભાગમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને લીમખેડા, દાહોદ ઉપરાંત ગોધરા આ ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે લગભગ રાજ્યના ઘણા ભાગોમાં આગામી ચોવીસ કલાક સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય Gujarat, અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર Gujarat, પૂર્વ Gujarat અને Gujarat, સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat ઉપરાંત કચ્છના ભાગોમાં વિવિધ ભાગોમાં પણ આગામી ચોવીસ કલાકમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ.